આજે આપણે બનાવીશું એકદમ ચટપટો અને ટેસ્ટી papdi no lot. તો ચાલો, એકદમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો papdi no lot બનાવીશું. તો સૌથી પહેલાં papdi no lot બનાવવા માટે આપણને જોશે ચોખાનો લોટ, જે મેં એક વાડકી મોટી લીધી છે. એ જ વાડકીના માપ તમારે સેટ કરવાનું છે અને એ જ વાડકીના માપથી તમારે સવા વાડકી જેટલું પાણી લેવાનું છે. તો આખી ભરી લીધી છે વાડકી પાણીથી અને ફરીથી થોડુંક એડ કર્યું છે. પાણીને ગરમ થવા દેવાનું છે. થોડુંક ગરમ થાય પછી મસાલા કરીશું. તો અહીં આગળ પાણી જે છે તે ઉકળવા માંડ્યું છે. તો ચાલો, હવે એક એક કરીને વસ્તુ ઉમેરવાની છે. તો આપણે એક મોટી ચમચી જીરું ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે ઉમેરવાના છે એક ચમચી સફેદ તલ. ત્યાર પછી અહીંયા આગળ આપણે ઉમેરવાનું છે એક મોટી ચમચી મરચાંની પેસ્ટ. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે, બરાબર મિક્સ કરવાનું છે. આગળ મરચાં તમે સમારીને પણ ઉમેરી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. ગેસની આંચ અહીંયા આગળ મીડિયમ કરી દેવાની છે અને પાણીને ઉકળવા દેવાનું છે, કેમ કે મરચાં એડ કર્યા છે. ત્યાર પછી થોડુંક પાણી ઉકળે ત્યારે લાસ્ટમાં આપણે પાપડ ખારો નાખવાનો છે, જે મેં અડધી ચમચી નાખ્યો છે. પાપડ ખારો ના હોય તો ખાવાનો સોડા પણ એડ કરી શકો છો, પણ પાપડીના લોટમાં પાપડ ખારો જ ઓલવેઝ એડ થતો હોય છે. એનાથી જે લોટ છે એકદમ સોફ્ટ બને છે. હવે આ બધું મિક્સ કરવાનું છે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. અહીં આગળ મેં લીલું લસણ એડ કરું છું. જો ઘરમાં ના હોય તમે એને સ્કીપ કરી શકો છો. મારે ઘરે ઉગાડેલું હતું એટલે એમાંથી મેં થોડુંક એડ કર્યું છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે અહીં આગળ આપણે લોટની અંદર અજમો એડ કરી દેવાનો છે. આપણે પાણીમાં એડ નથી કર્યો. તો આગળ બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ જાય એટલે હવે જે આ પાણી છે તે એડ કરી દેવાનું છે. આની અંદર ગરમ ગરમ ઉકળી ગયું છે તે પાણી બધું મેં એડ કરી દીધું છે. બધું મિક્સ કરવાનું છે. તો પહેલાં ચમચાની મદદથી તમારે એને સરખી રીતે મિક્સ કરવાનું છે. જો તમને લાગે કે કોરો લોટ રહી ગયો છે તો તમારે થોડુંક ગરમ પાણી છાંટી દેવાનું છે. તો આ જ રીતે તમારે અહીં આગળ થોડું થોડું કરી અને બધું પાણી એડ કરી દેવાનું છે. તમે આની અંદર લીલા ધાણા પણ એડ કરી શકો છો, એનો પણ ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો, એકદમ સરખી રીતે બધું મેં આગળ મિક્સ કરી લીધું છે. પછી આપણે એને મસળવાનો પણ છે, એટલા માટે આગળ જો બહુ જ વધારે કઠણ હોય તો તમે થોડુંક પાણીનો છંટકાવ કરી શકો છો. તો અહીં આગળ મેં ગરમ પાણી થોડુંક લીધું છે, લગભગ અડધા કપ જેટલું હું એડ કરીશ, બહુ વધારે નહીં એડ કરું. તો બસ અહીંયા આગળ અડધા કપ જેટલું પાણી લઈ અને હાથેથી જ તમારે એને આ રીતે મસળી લેવાનું છે. તો પાણીવાળા તમારે હાથ કરી લેવાના છે. જો તમને બહુ જ ગરમ લાગે તો તમે કોથળીની મદદથી પણ એને ક્રશ કરી શકો છો. બધો લોટ એકદમ સરખી રીતે મિક્સ થઈ ગયો છે. હવે હું હાથેથી જ મસળીને આ રીતે એકદમ સરખી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં આપણે જે મુઠિયા કરીએ છીએ બસ એ જ રીતના હું કરી દઈશ, જેથી આપણને ગોલ ગોલ એના કટ કરવામાં એકદમ ઇઝી રહે એટલા માટે.
તમને જે સાઇઝ ગમે તમે એ રીતે તમારા ઘરમાં બનાવી શકો છો. તો બસ આ જ રીતે તમારે મુઠિયા વાળી લેવાના છે અને બધા જ તમારે આ જ રીતે સ્ટીમ કરી અને સ્ટીમરમાં એને મૂકી દેવાનું છે. સ્ટીમર મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો બધા આવી જાય પછી તમારે એને 10થી 12 મિનિટ જેવું એને સ્ટીમ થવા દેવાનું છે. તો આગળ હું એને ઢાંકીને સ્ટીમ થવા દઈશ. તો 12-1 મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ papdi no lot બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો, બિલકુલ કાચો નથી. તો ચાલો હવે આપણે આ રીતે તમે તેલમાં પણ નાખીને ખાઈ શકો છો, પણ એને થોડુંક વધારે ચટપટો બનાવવાના છે. તો સૌથી પહેલાં એને આપણે કટ કરી લેવાના છે. તો અહીંયા આગળ હું નાની નાની સાઇઝમાં એને કટ કરી લઈશ. તમે જોઈ શકો છો, આ રીતે તમારે એને કટ કરી લેવાનું છે. જો ચપ્પાથી ના કપાય તો તમે થોડુંક પાણીવાળું ચપ્પુ કરશો તો એકદમ ઇઝીથી આ કપાઈ જશે. તો છે ને એકદમ સરસ. તો બસ હવે આ તૈયાર કરી લેવાના છે બધા અને એક મોટા બાઉલમાં આપણે એડ કરી દઈશું. તમે આને જ મોરો જ ખાવા માંગતા હોય તો તમે ઉપરથી સિંગતેલ નાખી અને ખાઈ શકો છો. તો હવે આપણે એક ચટણી બનાવી છે, જે ઘરમાં લસણની ચટણી હોય તે તમારે લેવાની છે. મેં આગળ 2 ચમચી ચટણી લીધી છે ઘરની. અંદર આપણે થોડુંક પાણી એડ કરીને થોડી લિક્વિડ કરી દેવાની છે. તો આપણે એકદમ સરસ લસણીઓ ખાવામાં મજા પડી જાય એવો ચટપટો papdi no lot બનાવવાના છે. અહીંયા આગળ મેં ફરીથી થોડુંક વધારે પાણી એડ કરી દઈશ, જેથી એકદમ સરખી રીતે આપણી આ ચટણી તૈયાર થઈ જાય. જો ઘરમાં લસણની ચટણી ના હોય તો તમે લસણ, મરચું અને મીઠુંને ખાંડણીમાં વાટીને તૈયાર કરીને તમારે આ જ રીતે પાણીમાં નાખીને આ રીતે ઓગાળી લેવાની છે. તમારી લસણની ચટણી પણ તૈયાર થઈ જશે. હવે આપણે જે ચટણી બનાવી છે તે પણ એડ કરવાની છે. સૌથી પહેલાં આપણે 2 મોટા ચમચા સિંગતેલ એડ કરવાનું છે. લોટ વધારે છે એટલા માટે આગળ મેં થોડું તેલ વધારે એડ કર્યું છે. હવે લસણની ચટણી તમને તીખું જે રીતે ભાવે તમારે એ રીતે એડ કરવાની છે. અહીં આગળ આપણે અથાણાનો સંભાર એડ કરવાનો છે 1 મોટી ચમચી એટલો, અને આગળ અડધી ચમચી મેં ચાટ મસાલો એડ કર્યો છે. એનાથી ફ્લેવર અને ખાવાની ખૂબ જ મજા પડશે. બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. તો બસ હવે એકદમ સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે અને તમારે આને ગરમ ગરમ જ સર્વ કરવાનો છે, જેથી ખાવાની ખૂબ જ મજા પડી જાય. તો વરસાદ તો પડી ગયો છે, તો તમે પણ આ જ રીતે ગરમા ગરમ papdi no lot લારી પર મળે એવો તમે ઘરે પણ બનાવી શકો છો. તો રેસીપીને ઘરે ચોક્કસથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, મળીશું આપણે એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધીને આવજો.